સાબરકાંઠા જિલ્લામાં ચાલુ સાલે ચોમાસુ મગફળીનું ઉત્પાદન વધતા હિંમતનગર માર્કેટિંગ યાર્ડમાં મગફળીની મબલક આવક નોંધાઈ છે. દિવાળીના તહેવારો અને નવી સિઝન માટે ખેડૂતો પોતાનો પાક વેચવા માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં ચાલુ સાલે સિઝન દરમિયાન એકવીસ લાખ એકોતેર હજાર ઓગણીસ હેક્ટર મગફળીની આવક થઈ છે, જેમાં અંદાજિત છાસઠ હજાર ચારસો પિસ્તાલીસ હેક્ટર જમીનમાં મગફળીનું પાકનું વાવેતર કર્યું છે.
આજની કેટલી ખરીદી કરી?
આજે અમે વીસથી પચીસ ટ્રેક્ટર ખરીદી કરી, સોળસોથી અઢારસો ને એંસી રૂપિયા સુધી ભાવ પાડ્યા.
ખેડૂતોને કેવી ખુશી?
ખેડૂતોમાં ખૂબ ખુશખુશાલ છે. ખેડૂતો બહુ સારા મળે છે બધાને. એ બધે દૂર દૂર આઉટ બીજા જિલ્લાનો માલ પણ આવે છે. બાયડ, ધનસુરા, કપડવંજ તાલુકાનો માલ હિંમતનગર આવે છે.
રાતના અહીં મગફળી લઈને આવ્યા, બરાબર. અત્યારે બજારમાં ભાવ સારામાં સારો અઢારસો સુધી, અઢારસો પચાસ સુધી પડે છે અને અહીં સુવિધા બધા સારી છે હો, કોઈને તકલીફ નથી.
માલ કેવો હોય છે સારો?
માલ સારો આવે છે, જમવાની વ્યવસ્થા છે અને પણ લેલો પણ સારા ભાવ આવે છે આમ હો, એનો ભાવ ઊંચો મળે છે.
પલરેલો પલરેલો.
મગફળી લઈને આવ્યા છે હિંમતનગર માર્કેટ યાર્ડમાં. અત્યારે ભીની મગફળીના ભાવ માર્કેટ યાર્ડમાં પંદરસો જેવા પડે છે અને કોરી મગફળીના ભાવ અઢારસો ઓગણીસો રૂપિયા પડે છે. એટલા માટે ખેડૂતો અત્યારે હાલ ખુશ છે, બરાબર. સરકારના જે ટેકાના ભાવ કરતાં અહીંયા હરાજીમાં ભાવ સારા મળે છે અને દૂર દૂરથી બધા ખેડૂતો મગફળી લઈને આવ્યા છે. હાલ અત્યારે છાપરિયા ચોકડી સુધી ટ્રેક્ટરોની લાઈન લાગેલી છે, બરાબર. બહારના જિલ્લામાંથી એ સારા ખેડૂતો આવ્યા છે. અત્યારે હાલ ત્રણસો જેવા ટ્રેક્ટરની હરાજી થઈ ગઈ છે, હજુ બીજી લાઈનો લાગી છે, એ પણ આજે થઈ જશે.
આજે દોઢસોથી બસો ટ્રેક્ટરની માર્કેટમાં આવક થઈ ગઈ છે. હજી બહાર લાઈનો લાગી છે મોતીપુરા સુધી ને આ બાજુ પંદેવ મંદિર સુધી. આવકો ફૂલ છે, આવકો ભાવ ઊંચા પડે છે. પંદરસોથી અઢારસો, અઢારસો પચાસના ભાવ પડતા હોય, માર્ક માલની આવકો ફૂલ છે. ખેડૂતોને ભાવ ઊંચા મળતા હોય તો ખેડૂતો એ ખુશ છે, વેપારી એ ખુશ છે.
તાલુકા બહારનો કોઈ સાધન?
તાલુકા બહારનો આવે છે, કપડવંજ જિલ્લો, સાઠંબા, અરવલ્લી જિલ્લો, વિજાપુર તાલુકો, આ બાજુ ખેડામાંથી બધા માલ અહીંયા આવે છે.
સાબરકાંઠા સિવાય મહેસાણા, અરવલ્લી, મહીસાગર, કપડ એટલે મહીસાગર આજુબાજુના જિલ્લાઓમાંથી માલ આવે છે અને ખેડૂતો ભાવથી સંતુષ્ટ છે. સારામાં સારા ભાવ હિંમતનગર પડે છે, એનાથી સંતુષ્ટ છે.
કેટલો ભાવ પડતો હોય?
ઓગણીસો ને પચીસ ઊંચામાં ઊંચો ભાવ પડેલો છે.
ખેડૂતો માટે શું સુવિધાઓ?
ખેડૂતો માટે જમવા માટે પચાસ રૂપિયામાં જમણ જમવાનું આપીએ છીએ. પાણીની વ્યવસ્થા છે, ઠંડા પાણીની, સીસીટીવી કેમેરા લગાવેલા છે આખા યાર્ડમાં અને સિક્યુરિટી ગાર્ડની વ્યવસ્થા છે.
આ ખેડૂતોને અત્યારે જે ભાવ મળી રહ્યો છે, ભાવમાં કેવી રીતના ખુશી જોવા મળે છે કે પછી હજી વધુ ભાવની આશા રાખી રહ્યા છે?
ઊંચા ઊંચા ભાવ પડવાથી ખેડૂતો ખુશ છે આના ભાવથી.